કૃષ્ણ, જય માતાજી. જો મારા કોમલ કુકિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જલેબી બનાવીશું. તો આથું નાખવાની ઝંઝટ વગર દસ મિનિટમાં તૈયાર થાય એવી આપણે જલેબી બનાવીશું. તો રેસીપી શરૂ કરીએ. મેં અહીંયા એક કપ મેંદો લીધો છે, એને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. આપણે અહીંયા દહીંનો પણ ઉપયોગ નથી કરવાનો, આપણે પાણી નાખીને આપણે જલેબી બનાવવાની છે. તો જો અહીંયા થોડું થોડું કરીને પાણી નાખી દઈશું અને આપણે બેટર બનાવી લઈશું. થોડું થોડું કરીને આપણે પાણી એડ કરીશું. જો આવી રીતના કરીને આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. મેંદાના લોટમાં એક પણ ગાંઠ ન રહેવી જોઈએ. સરસ મિક્સ કરી નાખીશું આપણે. આ બેથી ત્રણ મિનિટ આપણે આવી રીતના ફેટશું એટલે આપણે એક પણ ગાંઠ નહીં રહે. જો સરસ આપણું બેટર ફેટાઈ ગયું છે. તો જો આપણે આવું બેટર રાખવાનું છે, તેથી જલેબી સરસ પડે. આપણે પછી આને દસ મિનિટ આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. રેસ્ટ થાય ત્યાં લગી આપણે ચાસણી તૈયાર કરી લઈએ. જો મેં આ ગેસ શરૂ કરી દીધો છે અને આપણે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. પછી આપણે એમાં એક વાટકો આપણે ખાંડ એડ કરીશું અને ચાસણીને બરોબર થવા દઈશું. આપણે ચાસણી જો થવા લાગી છે, એક તારની ચાસણી આપણે નથી કરવાની, થોડીક આપણે ઘાટી થાય ને એવી આપણે ચાસણી કરવાની છે. આપણી ચાસણી થવા આવી છે તો આપણે એમાં થોડોક એવો ફૂડ કલર આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી નાખીશું. જો આપણી સરસ ચાસણી થઈ ગઈ છે, ઘાટી થોડીક થઈ ગઈ છે, તો આપણે એને ઉતારી લઈશું.
જો આપણું બેટર પણ મસ્ત થઈ ગયું છે, તો આપણે એને એક કોથળી હોય ને એમાં આપણે ભરી લઈશું. જો મેં આ રીતની કોથળી લીધી છે, પછી આપણે એમાં ભરી લઈશું અને નીચેથી આપણે અહીંયા કાણું કરી દઈશું એટલે જલેબી સરસ રીતે આપણી નીકળે. જો મેં નીચે હોલ કરી લીધો છે, પછી આપણે ગ્લાસમાં મૂકી દીધું છે અને આપણે બધું બેટર એમાં એડ કરી દઈશું. થોડું થોડું કરીને નાખીશું એટલે જલેબી પાડવામાં આપણને આસાની રહે. જો તેલ પણ આપણે સરસ એવું ગરમ થઈ ગયું છે, તો આપણે બધી જલેબી પાડી લઈશું. જો આપણે કલર ફરી જાય ત્યાં લગી આપણે જલેબીને સોડવાની છે. જો સરસ મજાની આપણી જલેબી કલર ફેરવવા માંડી છે, તો આપણે એકથી બે મિનિટ હજી આપણે એને થવા દઈશું. જો આપણો જલેબીનો કલર સરસ એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો આપણે એક એક કરીને બધી જલેબી આપણે કાઢી લઈશું. એકથી બે મિનિટ આપણે ઠરવા દઈશું, પછી આપણે ચાસણીમાં એડ કરીશું, કારણ કે હજી ચાસણી થોડી ગરમ છે એટલા માટે. જો આપણી જલેબી પણ બની ગઈ છે અને આપણી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એક એક કરીને આપણે બધી જલેબી આપણે એમાં એડ કરી દઈશું. જો સરસ મજાની ચાસણી આપણી ચડી ગઈ છે, તો આપણે જલેબી બધી એક એક કરીને આપણે બહાર કાઢી લઈશું.